નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે સાંદ્રતાના એકમો આધારિત દાખલાઓ આપણે જુદા જુદા જોયા, જેથી કરીને આપણને ખ્યાલ આવે કે સાંદ્રતાના એકમો જે છે એનો ઉપયોગ ક્યાં થઈ શકે. આજે આપણે આગળનો ટોપિક કે જે છે દ્રાવ્યતા અને એના ઉપરથી હેનરીનો નિયમ, એ આપણે આજે સમજવાનો પ્રયત્ન કરશું. તો પહેલા આપણે વાત કરીએ દ્રાવ્યતા. શું છે દ્રાવ્યતા? તો દ્રાવ્યતા એટલે બીજું કંઈ નહીં, ચોક્કસ તાપમાને અને ચોક્કસ જથ્થાનો દ્રાવક હોય એની અંદર દ્રાવ્ય પદાર્થ કેટલો ઓગળી શકે છે. આપણો કોઈ પણ પદાર્થ છે એની અંદર કેટલો દ્રાવ્ય થઈ શકે છે એને આપણે દ્રાવ્યતા કહીએ. બરાબર? આપણે આજે ભણવાનું છે શું ખાસ? તો કે દ્રાવ્યતા. શું ભણવાનું છે? દ્રાવ્યતા. આ દ્રાવ્યતા એટલે શું? તો કે ચોક્કસ તાપમાન અને ચોક્કસ દ્રાવકનો જથ્થો હોય એની અંદર જે પદાર્થ દ્રાવ્ય થાય છે એ કેટલો થાય છે એની માત્રા એટલે દ્રાવ્યતા. બરાબર છે? તો એ દ્રાવ્યતા જુદા જુદા દ્રાવક માટે જુદી જુદી હોઈ શકે. બરાબર? તો પહેલા તો આપણને એ ખબર હોવી જોઈએ કે શું બધા જ દ્રાવ્ય પદાર્થ બધા જ દ્રાવકની અંદર દ્રાવ્ય થાય? તો કે ના, બધા જ ની બધા જ પદાર્થો છે એની દ્રાવ્યતા છે એ જુદી જુદી હોઈ શકે. બરાબર? તો પહેલા આપણને સમજવું પડે કે આ દ્રાવ્યતા છે કોઈ પણ પદાર્થની એ કયા કયા પરિબળો ઉપર આધારિત છે. તો એમાં ખાસ કયા કયા પરિબળ? તો મુખ્ય ત્રણ પરિબળ છે કે જેના ઉપર દ્રાવ્યતા આધારિત છે. એ ત્રણ પરિબળો છે. એક, દ્રાવ્યનો સ્વભાવ, બીજું તાપમાન અને ત્રીજું દબાણ. દ્રાવ્યનો સ્વભાવ, તાપમાન અને દબાણ, આ ત્રણ બાબતો ઉપર દ્રાવ્યતાનો આધાર રહેલો છે. તો પહેલા આપણે ચર્ચા કરી દ્રાવ્યનો સ્વભાવ. આપણે ખ્યાલ છે કે સરખા સ્વભાવના લોકો હોય એના વચ્ચે દોસ્તી થાય. બસ અહીંયા એવું જ છે. એને આપણે સમજીએ ખાસ કે પાણી છે, પાણી, આ પાણીની અંદર આપણે મીઠું નાખીએ તો શું થશે? મીઠાનું દ્રાવણ તૈયાર થઈ જશે, મીઠું જે છે ઓગળી જશે. ખાંડ નાખીએ તો શું થશે? તો કે ખાંડ પણ ઓગળી જશે અને ખાંડનું દ્રાવણ તૈયાર થશે. પણ જો આ પાણીની અંદર આપણે નેપ્થેલિન એડ કરીએ, પાણીની અંદર આપણે નેપ્થેલિન એડ કરીએ છીએ તો આ દ્રાવ્ય થશે નહીં. નેપ્થેલિન સિવાય એન્થ્રેસિન, એન્થ્રેસિન જો પાણીની અંદર એડ કરશું તો એ દ્રાવ્ય થશે નહીં, એટલે એન્થ્રેસિન નું પાણીમાં દ્રાવણ બનશે નહીં. આવું શા માટે? તો આવું થવાનું કારણ બંનેના સ્વભાવ સરખા નથી. બંનેના સ્વભાવ સરખા નથી. અહીંયા પાણી અને મીઠાના સ્વભાવ સરખા છે, પણ સ્વભાવ એટલે શું? કેવો સ્વભાવ? તો એ સ્વભાવ છે ધ્રુવીયતાનો સ્વભાવ. કોનો સ્વભાવ છે? ધ્રુવીયતા. પાણી તો કે ધ્રુવીય અણુ છે, મીઠું એની અંદર પણ ધનાયન અને ઋણાયન જોવા મળે છે, બરાબર? તો આ પણ કેવું છે? ધ્રુવીય છે, બરાબર? પરંતુ નેપ્થેલિન અને એન્થ્રેસિન ની વાત કરીએ તો એ બંને કેવા છે? તો કે અધ્રુવીય છે. કેવા છે? અધ્રુવીય છે. જેથી કરીને બંનેનો સ્વભાવ સરખો નથી. પાણી કેવો છે? તો કે ધ્રુવીય. નેપ્થેલિન કેવું છે? અધ્રુવીય. તો અધ્રુવીય છે, ધ્રુવીયની અંદર ક્યારે પણ દ્રાવ્ય થાય નહીં. હંમેશા ધ્રુવીય પદાર્થ, બરાબર? આપણો જે આ મીઠું છે કેવું છે? ધ્રુવીય છે. એ ધ્રુવીય પદાર્થ હંમેશા ધ્રુવીયમાં દ્રાવ્ય થાય, બરાબર છે? તો અહીંયાથી આપણને ખ્યાલ આવે કે દ્રાવ્યતા કોના ઉપર આધારિત છે? દ્રાવ્યના સ્વભાવ ઉપર. કઈ રીતે? તો કે હંમેશા ધ્રુવીય દ્રાવ્ય છે એ ધ્રુવીય દ્રાવકની અંદર જ દ્રાવ્ય થશે, બરાબર છે? અધ્રુવીય છે એ અધ્રુવીયમાં દ્રાવ્ય થશે. હવે અહીંયા આપણે વાત કરીએ નેપ્થેલિન, તો નેપ્થેલિન જે છે એ આપણે બેન્ઝીનની અંદર એડ કરીએ, બેન્ઝીનનો આપણે દ્રાવક તરીકે ઉપયોગ કરીએ અને નેપ્થેલિન એમાં એડ કરીએ તો સરળતાથી ઓગળી જશે. નેપ્થેલિન, એન્થ્રેસિન પણ એ બેન્ઝીનમાં ઓગળી જશે. આવું થવાનું કારણ તો કે બેન્ઝીન કેવું છે? અધ્રુવીય છે. બેન્ઝીન કેવું છે? અધ્રુવીય પદાર્થ છે, બરાબર? તો એથી આ નેપ્થેલિન અને એન્થ્રેસિન બંને બેન્ઝીનમાં દ્રાવ્ય થશે, પરંતુ પાણીમાં થશે નહીં. તો અહીંયાથી આપણને ખ્યાલ આવે કે હંમેશા ધ્રુવીય પદાર્થ છે એ ધ્રુવીય દ્રાવકની અંદર જ દ્રાવ્ય થશે, અધ્રુવીય પદાર્થ એ અધ્રુવીય દ્રાવકની અંદર જ દ્રાવ્ય થશે. અહીંયા આપણે બીજું પણ એક્ઝામ્પલ લઈએ. પાણી છે એની અંદર આપણે જાણીએ મીઠું દ્રાવ્ય થઈ જશે, પછી ખાંડ દ્રાવ્ય થઈ જશે, બરાબર? પરંતુ કેરોસીન નાખશું તો નહીં થાય, કારણ કેરોસીન જે છે કેવું છે? અધ્રુવીય છે. પેટ્રોલ નાખશું તો નહીં થાય, તેલ નાખશું તો નહીં થાય, બરાબર? તો એ હંમેશા યાદ રાખવું કે ભાઈ ધ્રુવીય છે એ ધ્રુવીયમાં દ્રાવ્ય થાય, અધ્રુવીય છે એ અધ્રુવીયમાં દ્રાવ્ય થાય. ક્લિયર છે? તો હવે બીજી બાબત એ છે તાપમાન અને દબાણ બંને, બરાબર? તો તાપમાન અને દબાણ આપણે અહીંયા બે જુદી જુદી પરિસ્થિતિ વિચારવી પડશે, બે જુદી જુદી પરિસ્થિતિ વિચારવી પડશે. એક પરિસ્થિતિ આપણે પહેલી વિચારીએ. પહેલી પરિસ્થિતિ કઈ? તો કે એક આપણે અહીંયા દ્રાવક લીધો છે, કોઈ પણ એક દ્રાવક, બરાબર? હવે આની અંદર જે દ્રાવ્ય પદાર્થ જો આપણે એડ કરશું, એક આપણે લઈએ ઘન દ્રાવક તરીકે પ્રવાહી, આ એક સ્થિતિ છે. બીજી સ્થિતિ આપણે વિચારીએ દ્રાવક તરીકે જે આપણે પદાર્થ લઈએ છીએ એ પ્રવાહી, પરંતુ જે દ્રાવ્ય તરીકે જે પદાર્થ લેશું એને આપણે લેશું વાયુ અવસ્થામાં. આ બે પરિસ્થિતિ વિશે આપણે જુદું જુદું વિચારવું પડશે કે ભાઈ ગહન દ્રાવ્ય હોય ત્યારે તાપમાનની શું અસર થાય અને દબાણની શું અસર થાય, અને વાયુમય પદાર્થ છે એ દ્રાવ્ય હોય કોઈ પણ પ્રવાહી દ્રાવકમાં ત્યારે તાપમાન અને દબાણની શું અસર થાય, એ આપણે બંને જુદી જુદી રીતે વિચારવું પડશે. તો પહેલા આપણે આ પ્રથમ પરિસ્થિતિ કે જેની અંદર ઘન પદાર્થ પ્રવાહી દ્રાવકની અંદર દ્રાવ્ય થાય છે એના આપણે એના વિશે આપણે વિચારીએ. ચલો, તાપમાનની અસર આપણે જોઈએ. ચલો, પાણીની અંદર આપણે મીઠું નાખતા જઈએ, નાખતા જઈએ, નાખતા જઈએ, નાખતા જઈએ, શું થશે? એક પોઈન્ટ એવું આવશે કે એ લેવલે મીઠું જે છે ઓગળવાનું બંધ થઈ જશે. મીઠું ઓગળવાનું બંધ થઈ જશે. પછી શું થશે? તો કે એમાંથી જે મીઠાના કણો છે, જે આપણો જે પાત્ર છે એની અંદર નીચે એકઠા થશે. હવે આ એકઠા થાય છે એ તો આપણને દેખાય છે, પરંતુ એકઠા શા માટે થાય છે? તો આપણે જે મીઠું ઉપરથી એડ કરીએ છીએ, બરાબર, એ અને જે દ્રાવકની અંદર ઓલરેડી જે મીઠું ઓગળી ગયો છે એના કણો એકબીજામાં અથડાય અને જે ઓગળેલા કણો છે એ ઘન અવસ્થાની અંદર ફેરવાય. બરાબર? ફરીથી સમજીએ, શું કીધું? તો કે મીઠાના કણો આપણે જે ઉપરથી એડ કરીએ છીએ તે અને જે દ્રાવકની અંદર ઓગળેલા છે તે, એ બે કણો એકબીજામાં અથડાય અને જે ઓગળેલા કણો છે એ પાછા ઘન અવસ્થામાં રૂપાંતરિત થાય અને એ જે કણો છે નીચે ક્યાં થાય? ભેગા થતા જાય. બરાબર છે? એ જે ક્રિયા છે એને આપણે કહીએ સ્ફટિકીકરણ. શું કહેશું એને? સ્ફટિકીકરણ. સ્ફટિકીકરણ, બરાબર? તો એ સ્થિતિ છે કે જે લેવલે દ્રાવ્યના કણો છે એ ઓગળવાનું બંધ થશે અને એ કણો જે અંદર પ્રવાહીમય દ્રાવકની અંદર દ્રાવ્ય છે એની સાથે અથડાય અને ઘન અવસ્થામાં રૂપાંતરિત થશે, એ ક્રિયા એટલે સ્ફટિકીકરણ. બરાબર? તો એ જે લેવલ આવ્યું કે જેમાં હવે આપણો જે પદાર્થ છે ઓગળવા ઓગળશે નહીં, ઓગળવાનું બંધ થઈ ગયું છે, એ સ્થિતિ એટલે કે એ દ્રાવણ છે એને કહેશું આપણે સંતૃપ્ત દ્રાવણ. શું કહેશું? સંતૃપ્ત દ્રાવણ. ક્લિયર છે? પહેલી જ વસ્તુ આપણે વિચારીએ છીએ સ્ફટિકીકરણ પ્રક્રિયા અને એના દ્વારા સંતૃપ્ત દ્રાવણ. બરાબર? હવે આ આપણે સંતૃપ્ત દ્રાવણ તૈયાર કરી લીધું છે કે જેમાં હવે મીઠું ઓગળતું નથી. હવે આપણે એમાં થોડુંક ચેન્જ કરીએ. શું ચેન્જ કરશું? તાપમાન વધારીએ. નીચેથી આપણે ગરમી આપીએ. તો ગરમ કરશું એટલે જે મીઠું અહીંયા પાત્રમાં જમા હતું એ ઓગળવાની શરૂઆત થઈ જશે. આવું શા માટે? આવું થાય છે એનો મતલબ એ જ કે તાપમાનની કંઈક અસર થાય છે. બરાબર છે? તો હવે તાપમાનની અસર સમજવી છે તો આપણે ધોરણ અગિયાર ની અંદર ભણી ગયા લ શેટેલિયર નો નિયમ. એ શું છે અત્યારે આપણે સમજશું, બરાબર છે? અને એ લ શેટેલિયર નો નિયમ અને એની સાથે સાથે બે પ્રકારની પ્રક્રિયાઓ, એક ઉષ્મા શોષક અને બીજી છે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. તો બે પ્રક્રિયાને ધ્યાનમાં લેવી પડશે. તાપમાનની અસર સમજવા માટે બે પ્રક્રિયાને ધ્યાનમાં લેવી પડશે, ઉષ્મા શોષક પ્રક્રિયા અને બીજી છે ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. તો પેલા એ બે પ્રક્રિયાઓ સમજી લઈએ. ઉષ્મા ક્ષેપક એટલે શું? તો કે કોઈ પણ પ્રક્રિયાને અંતે જો ઉષ્મા મુક્ત થતી હોય, ઉષ્મા મુક્ત થતી હોય તો એ પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક કહેવાય. અને જો કોઈ પણ પ્રક્રિયાને અંતે જો ઉષ્મા શોષાતી હોય, પ્રણાલીની અંદર ઉષ્મા શોષાતી હોય તો એને કહેશું આપણે ઉષ્મા શોષક પ્રક્રિયા. બરાબર છે? તો ઉષ્મા ક્ષેપક અને ઉષ્મા શોષક આ બંને પ્રક્રિયા માટે તાપમાન જે છે જુદી જુદી અસર દર્શાવશે. કઈ રીતે? ચલો આપણે સમજીએ. આ જ પાત્ર છે, એની અંદર ઘન પદાર્થ હું ઓગાળું છું, અહીંયા દ્રાવક તરીકે પ્રવાહી છે. હવે ઘન પદાર્થ ઓગાળ્યા પછી શું થાય છે? ઉષ્મા મુક્ત થાય છે. અહીંયા જેવું ઘન પદાર્થ ઓગાળતો ગયો, પદાર્થ તરીકે શું છે એને આપણે જોવાની જરૂર નથી. ઘન પદાર્થ ઓગાળતા જઈએ, ઓગાળતા જઈએ, ઓગાળતા જઈએ એટલે આ પાત્ર જે છે ગરમ થઈ ગયું. ગરમ થઈ ગયો એનો મતલબ શું? કે આ પ્રક્રિયા ઉષ્માક્ષેપક છે, ઉષ્મા મુક્ત થાય છે. બરાબર છે? હવે જો હું તાપમાન વધારું, જો હું તાપમાન વધારું છું તો શું થશે? તો લ શેટેલિયરનો નિયમ યાદ કરો. શું કે છે લ શેટેલિયરનો નિયમ? તો કે આપણે પ્રણાલી ઉપર જે કંઈ પણ ફેરફાર કરીએ છીએ, પ્રણાલી એ ફેરફારનો પ્રતિકાર કરે, એ ફેરફારથી વિરોધ કાર્ય કરે. મતલબ આપણે તાપમાન વધાર્યું તો પ્રણાલી શું કરશે? ઘટાડવાનો પ્રયત્ન કરશે. બરાબર છે? અને ઘટાડવાનો પ્રયત્ન કરે તો આ પ્રક્રિયા પાછી કેવી થાય? પ્રતિગામી પ્રક્રિયા થાય. શા માટે? ફરીથી સમજીએ. ઘન પદાર્થ દ્રાવ્ય કર્યું છે, ઓગાળતા ગયા છીએ, ઓગાળતા ઓગાળતા જઈએ, જેથી કરીને શું થાય? ઉષ્મા મુક્ત થાય છે. આને આપણે ઊંધી રીતે પણ કહી શકીએ કે ભાઈ ઉષ્મા મુક્ત થાય છે એટલે જ ઘન પદાર્થ ઓગળે છે. હવે બહારથી આપણે શું કરીએ છીએ? તાપમાન આપીએ, બહારથી ઉષ્મા આપીએ, પ્રણાલી શું કરશે? ઉષ્મા ઘટાડવાનો પ્રયત્ન કરશે, તાપમાન ઘટાડવાનો પ્રયત્ન કરશે. તાપમાન ઘટાડશે તો શું થશે? પ્રક્રિયા પ્રતિગામી દિશામાં આગળ વધશે. એટલે કે ઘન પદાર્થ જે ઓગળ્યો તો ફરી પાછો સ્ફટિકીકરણની ક્રિયા થઈ, ફરી પાછો ઘન અવસ્થામાં ફેરવાઈ જશે. ક્લિયર છે? ચલો, આ વાત હતી ઉષ્માક્ષેપક. તો ઉષ્માક્ષેપક માટે આપણે શું વિચાર્યું? ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા. એના માટે શું વિચાર્યું? તો કે તાપમાન તાપમાનનો વધારો, તાપમાનનો વધારો કેવો છે? તો કે નુકસાનકારક છે, ફાયદાકારક નથી, કારણ કે પ્રક્રિયા તો પ્રતિગામી દિશામાં આગળ વધશે. બીજું આપણે વિચારીએ ઉષ્મા શોષક પ્રક્રિયા. ઉષ્મા શોષક પ્રક્રિયા. ચલો ફરીથી અહીંયા આવી જઈએ તો કે આ બીકર છે, બરાબર? એની અંદર ઘન પદાર્થ તરીકે હું યુરિયા એડ કરું. આ યુરિયા એડ કરો તો યુરિયા ઓગળવાની જે પ્રક્રિયા છે ઉષ્મા શોષક પ્રક્રિયા છે. ઓગળતા જ ઓગળતા જ પાત્ર ઠંડુ બની જશે. શું કામ? તો કે બહારથી ઉષ્મા શોષાઈ ગઈ, બરાબર છે? તાપમાન જે છે શોષાઈ ગયું, ઘટી જાય તાપમાન. હવે બહારથી તાપમાન આપીએ, બહારથી તાપમાન આપીએ છીએ તો આપણે લ શેટેલનો નિયમ ભણી ગયા કે શું છે લ શેટેલ નિયમ? એ જ હમણાં જ આપણે વાત કરી, બરાબર? આપણે તાપમાન વધાર્યું છે તો પ્રણાલી હજી એને ઘટાડવાનો પ્રયત્ન કરશે, અને જો તાપમાન ઘટે છે તો વધારે ને વધારે યુરિયા દ્રાવ્ય થશે. ક્લિયર છે? તો ઉષ્મા શોષક જે પ્રક્રિયા છે એના માટે તાપમાનનો વધારો ફાયદાકારક રહેશે. તાપમાનનો વધારો ફાયદાકારક કોના માટે? ઉષ્મા શોષક પ્રક્રિયા માટે. એટલું ક્લિયર છે? ઓકે, આપણે કઈ પરિસ્થિતિ વિચારીએ છીએ કે જેમાં દ્રાવ્ય પદાર્થ તરીકે કોણ છે? કે ઘન છે, દ્રાવક તરીકે પ્રવાહી છે, બરાબર? એમાં બે અસર જોઈ, એક દ્રાવ્યનો સ્વભાવ અને બીજું તાપમાન. સ્વભાવમાં શું જોયું? ધ્રુવીય હંમેશા ધ્રુવીયમાં દ્રાવ્ય થાય, બરાબર છે? તાપમાનની અંદર શું જોયું આપણે? તો કે બે પ્રક્રિયાઓ ખાસ, ઉષ્માક્ષેપક અને ઉષ્મા શોષક. ઉષ્માક્ષેપક પ્રક્રિયા માટે તાપમાનનો વધારો નુકસાનકારક, ઉષ્મા શોષક પ્રક્રિયા માટે તાપમાનનો વધારો ફાયદાકારક છે. નેક્સ્ટ ત્રીજું પરિબળ એ છે દબાણ. એ છે દબાણ. જ્યારે ઘન દ્રાવ્ય હશે અને પ્રવાહી દ્રાવક હશે ત્યારે દબાણ જે છે ખાસ કોઈ પણ પ્રકારની અસર દર્શાવતું નથી. શું કામ? તો કે અહીંયા ઘન પદાર્થના જે કણો છે એ કેવા હોય છે? અસંકોચનીય હોય છે. એનું સંકોચન જે છે એના ઉપર દબાણ આપીને થઈ શકતું નથી, એટલું બધું અસર જે છે આના ઉપર રહેતી નથી. તો આવી એટલે કે પ્રથમ પરિસ્થિતિ આપણી છે એમાં દબાણની કોઈ પણ પ્રકારની અસર નથી. ચાલો, ક્લિયર છે? તો અહીંયા આપણે પહેલી પરિસ્થિતિ પૂરી કરી, ઘન દ્રાવ્ય અને પ્રવાહીમય દ્રાવક. ચલો તો હવે બીજી પરિસ્થિતિનો વિચાર કરીએ. કઈ બીજી પરિસ્થિતિ છે આપણી? તો કે પ્રવાહીમય દ્રાવક છે અને એમાં વાયુમય દ્રાવ્ય પદાર્થ જે છે આપણે ઓગાળીએ છીએ. તો આ પરિસ્થિતિની અંદર કઈ કઈ બાબતો અસર કરશે? તો કે ત્રણેય બાબતો, દ્રાવ્યનો સ્વભાવ, તાપમાન અને દબાણ, ત્રણેયને આપણે સમજીએ. દ્રાવ્યનો સ્વભાવ. હવે આની અંદર સ્વભાવ કયો સ્વભાવ? તો કે જે કાયમી વાયુઓ હશે એ દ્રાવકની અંદર ઓછા દ્રાવ્ય હશે અને જે બિન કાયમી વાયુઓ અથવા તો જે વાતાવરણની અંદર ઓછા પ્રમાણમાં છે ખાસ એવા વાયુઓ અથવા તો માનવ સંશ્લેષિત વાયુઓ, બરાબર છે, તો એવા વાયુઓ છે એની દ્રાવ્યતા હંમેશા પ્રવાહી દ્રાવકની અંદર વધારે હશે. તો પહેલા તો એ આપણે સમજીએ કાયમી વાયુઓ એ શું છે? તો કે ઓક્સિજન, નાઇટ્રોજન, આર્ગોન, આ બધા કાયમી વાયુઓ છે કે જે વાતાવરણની અંદર એનું પ્રમાણ છે ચોક્કસ જળવાઈ રહે છે, ચોક્કસ એનું પ્રમાણ જે છે જળવાઈ રહે છે અને એનું પ્રમાણ વધારે છે, તો એવા વાયુઓ કાયમી વાયુઓ કહેવાય. અને જે બિન કાયમી અથવા તો ઓછા પ્રમાણમાં જોવા મળે છે અથવા તો માનવ સંશ્લેષિત છે, બરાબર છે, માનવ દ્વારા સંશ્લેષિત થયેલા છે, તો એવા વાયુઓની દ્રાવ્યતા પ્રવાહી દ્રાવકની અંદર વધારે હોય, બરાબર. એક એક્ઝામ્પલ લઈએ ઓક્સિજન, કે જે એની દ્રાવ્યતા પાણીની અંદર ખૂબ જ ઓછી છે. પાણીમાં ઓક્સિજનની દ્રાવ્યતા ખૂબ જ ઓછી છે ને એટલા માટે જ આપણે જીવી શકીએ છીએ. જો પાણીની અંદર ઓક્સિજનની દ્રાવ્યતા વધારે હોત તો વાતાવરણમાં રહેલો ઓક્સિજન, અને આપણે ખ્યાલ છે કે પૃથ્વી ઉપર ત્રીજો ભાગ તો પાણી જ છે, બરાબર છે, તો એ બધા જ ઓક્સિજનના કણો છે પાણીની અંદર દ્રાવ્ય થઈ જાય, પછી શું થાય? આપણે જીવી ન શકીએ, બરાબર. તો એ ઓક્સિજનની દ્રાવ્યતા છે પ્રવાહીની અંદર કેવી છે? ખૂબ જ ઓછી છે. પણ એની સાપેક્ષમાં આપણે H C L વાયુની વાત કરીએ, હાઇડ્રોક્લોરિક એસિડ પણ વાયુ સ્વરૂપે, બરાબર, તો આની જે દ્રાવ્યતા છે એ ખૂબ જ વધુ છે, સંપૂર્ણ દ્રાવ્ય થઈ જાય છે, બરાબર છે, જે માનવ સંશ્લેષિત છે. કેવો છે? માનવ સંશ્લેષિત વાયુ છે. તો પહેલી વાત કરી દ્રાવ્યના સ્વભાવની. કાયમી વાયુઓ છે ઓછા દ્રાવ્ય, બિન કાયમી વાયુઓ છે વધારે વધારે દ્રાવ્ય છે, બરાબર. પછી આપણે વાત કરીએ તાપમાનની. તો તાપમાનની અસર શું થશે આવી કન્ડિશનની અંદર કે જેમાં દ્રાવ્ય પદાર્થ છે કેવો છે? વાયુમય છે. તો સ્વાભાવિક છે આપણે તાપમાન વધારશું, કોઈ પણ સિચ્યુએશન હશે તેની અંદર તાપમાન વધારીએ તો જે દ્રાવક અને દ્રાવ્ય બંનેના કણો જે છે છૂટા પડવાનો પ્રયત્ન કરે. શું થાય? છૂટા છૂટા પડવાનો જે છે પ્રયત્ન કરતા હોય છે, જેથી કરીને વાયુ છે વાતાવરણની અંદર ઉડી જતો હોય છે, મતલબ કે એની દ્રાવ્યતા ઘટે છે. બસ આટલી જ વસ્તુ અહીંયા સમજવાની છે કે કણો જે છે છૂટા પડે, તાપમાન વધારીએ છીએ તેમ જે વાયુમય જે પદાર્થ છે પ્રવાહીની અંદર ઓગળેલો છે, મતલબ કે એની પણ કલા કેવી થઈ ગઈ? પ્રવાહી કલા છે, બરાબર? જેથી કરીને પ્રવાહી કલામાં રહેલો જે વાયુ છે એના કણો છૂટા પડે છે તાપમાન વધારતા, એટલે એની દ્રાવ્યતા ઘટે છે. પરંતુ આપણે જે ખાસ જોવાનું છે દબાણની અસર સમજવાની છે. શું સમજવાની છે? દબાણની અસર. ચલો અહીંયા આપણે બે કન્ડિશન વિચારીએ છીએ, બે કન્ડિશન આપણે વિચારીએ, એક, બે, આ બીજી કન્ડિશન. અહીંયા પહેલી કન્ડિશન છે, એની અંદર એક હું પિસ્ટન ગોઠવું છું. શું છે? પિસ્ટન, કે જેના થકી આપણે પ્રેશર જનરેટ કરી શકીએ, બરાબર? આ જે ખાલી અવકાશ છે એની અંદર આપણા વાયુઓના કણો છે, બરાબર? આ વાયુઓના કણો એ થોડા ઘણા કણો પ્રવાહીની અંદર પણ દ્રાવ્ય થયેલા હશે, બરાબર? બીજી કન્ડિશન છે એમાં થોડુંક પ્રેશરાઇઝડ કરેલું જે છે એ દર્શાવું છું, બરાબર? આ પિસ્ટન છે એને થોડું ઘણું નીચે લઈ જાઉં છું, બરાબર? ઉપરથી પ્રેશરથી દબાવું છું, જેથી કરીને પિસ્ટન નીચે આવે છે. પિસ્ટન નીચે આવે છે એટલે શું થશે? ચલો પહેલા આ કન્ડિશનને સમજીએ. આ કન્ડિશનની અંદર શું છે? તો કે ઉપરની તરફ વાયુઓના કણો છે, નીચે પ્રવાહી છે, બરાબર? એ વાયુ થોડું ઘણું જે છે પ્રવાહીમાં દ્રાવ્ય છે, બરાબર છે? એ જે વાયુના કણો છે થોડા ઘણા એ સપાટી ઉપર પણ હશે, બરાબર છે? કારણ કે વાયુ એમાં ઓગળેલો છે, બરાબર? હવે જેવું પ્રેશરાઇઝ થાય છે, ઉપરથી દબાણ જે છે વધારવામાં આવે છે, તો શું થાય છે? તો કે ઉપર રહેલા વાયુઓના કણો એ આ પ્રવાહીની સપાટી ઉપર રહેલા વાયુઓના કણો સાથે શું થાય? અથડામણ થાય અને શું થાય? એને નીચે ધક્કો આપે, બરાબર? અને જેવો નીચે ધક્કો આપે એટલે કે આ વાયુઓના જે કણો છે એ પણ પ્રવાહીમાં દ્રાવ્ય થાય. સમજાય છે વસ્તુ? બરાબર? શું થાય છે અહીંયા? પ્રવાહીના જે કણો, સોરી, વાયુના જે કણો છે એ પ્રવાહીની સપાટી ઉપર રહેલા છે, એને દબાણ આપતા શું થાય છે? અથડામણ થાય છે અને અથડામણના કારણે જે વાયુઓના કણો છે બહાર રહેલા એ પ્રવાહીની અંદર દ્રાવ્ય થાય છે. મતલબ કે અહીંયા શું થાય છે? દબાણ વધારતા વાયુમય અવસ્થામાં રહેલો આપણો જે દ્રાવ્ય પદાર્થ છે એની દ્રાવ્યતા વધે છે, એની દ્રાવ્યતા વધે છે. તો અહીંયા આપણે એટલી વસ્તુ સમજી શકીએ કે જ્યારે પ્રવાહીમય દ્રાવક હોય અને વાયુમય દ્રાવ્ય છે ત્યારે દબાણ વધારતા વાયુમય પદાર્થની દ્રાવ્યતા વધે છે, બરાબર છે? બસ આના ઉપરથી જ આપણે હેનરીનો નિયમ ભણવાનો છે. તો હેનરીના નિયમની આપણે પહેલા શરૂઆત કરીએ. હેનરી નામના ભાઈએ શું કીધું છે? તો હેનરી નામના ભાઈએ એ કીધું કે ચોક્કસ તાપમાને જે વાયુમય પદાર્થ છે એની દ્રાવ્યતા એ વાયુમય પદાર્થના આંશિક દબાણના સમપ્રમાણમાં હોય. શું કીધું છે હેનરી નામના ભાઈએ? તો કે ચોક્કસ તાપમાને આ વાયુમય પદાર્થ છે એની પ્રવાહીમય દ્રાવકમાં દ્રાવ્યતા આ વાયુમય પદાર્થના આંશિક દબાણના સમપ્રમાણમાં હોય. તો પહેલા તો આંશિક દબાણ શું છે એ સમજવું પડે. આંશિક દબાણ, આંશિક દબાણ શું છે એ આપણે સમજવું પડે. તો આંશિક દબાણ એટલે શું? એ વાયુનું પોતાનું વ્યક્તિગત દબાણ. આંશિક દબાણ એટલે શું? તો કે એ વાયુ જે છે એ પોતાનું વ્યક્તિગત દબાણ. અહીંયા જે વાયુના કણો છે એ બીજા કણો ઉપર કેટલું દબાણ લગાડી શકે છે એને કહેવાય એનું આંશિક દબાણ. સરળતાથી એક એક્ઝામ્પલ લઈએ. ચલો, એક નાનકડું બાળક છે અને એની સાથે સાથે એના પિતા છે. તો બાળક પિતાને ધક્કો આપે અને બીજી પરિસ્થિતિમાં પિતા બાળકને ધક્કો આપે, તો શું થાય છે? બંનેની જે તાકાત છે જુદી જુદી છે, બરાબર? તો અહીંયા બાળક દ્વારા જે એના પિતા પર જે દબાણ લગાય લગાવાય છે એ બાળકનું આંશિક દબાણ કહેવાય. પિતા દ્વારા જે આને ધક્કો મારશે, બરાબર, મરાશે, એ પિતાનું આંશિક દબાણ કહેવાય છે, એની પોતાની તાકાત કહેવાશે. બસ એ જ રીતે અહીંયા આંશિક દબાણ પણ એ જ છે, વાયુનું વ્યક્તિગત દબાણ, બરાબર છે? ફરીથી હેનરીનો નિયમ શું કહેવા માંગે છે? તો કે ચોક્કસ તાપમાને વાયુમય પદાર્થની દ્રાવ્યતા શેમાં? તો કે પ્રવાહીમય દ્રાવકમાં એ વાયુમય પદાર્થના આંશિક દબાણના સમપ્રમાણમાં હોય, બરાબર છે? આ હેનરીનો નિયમ આપ્યો. પછી એ જ સમયે બીજા એક ભાઈ હતા જેનું નામ છે ડાલ્ટન. શું નામ છે? ડાલ્ટન. ડાલ્ટને શું કીધું? નિયમ એ જ, પરંતુ જે હેનરી ભાઈએ કીધું હતું કે આંશિક દબાણના સમપ્રમાણમાં શું હતું કે વાયુમય પદાર્થની દ્રાવ્યતા, તો એ દ્રાવ્યતાને ચોક્કસ માપ આપી દીધો, એને મોલ અંશ તરીકે ગણતરીમાં લીધો. ડાલ્ટને શું કર્યું છે? ડાલ્ટને એવું કીધું કે ચોક્કસ તાપમાને વાયુમય પદાર્થ જે છે એની જે સાંદ્રતા છે, એની દ્રાવ્યતા છે, જો એના માટે આપણે મોલ અંશનો ઉપયોગ કરીએ તો એના જે મોલ અંશ અને એનું આંશિક દબાણ, બરાબર છે? જે હેનરી ભાઈએ કીધું કે આંશિક દબાણ એ એની જે દ્રાવ્યતા છે આંશિક દબાણના સમપ્રમાણમાં હોય એવું કીધું, પણ ડાલ્ટન નામના ભાઈએ શું કીધું? તો કે મોલ અંશના સમપ્રમાણમાં હોય, બરાબર? દ્રાવ્યતાને માપ આપી દીધો છે. મોલ અંશને આપણે દર્શાવીએ એક્સ તરીકે, બરાબર છે? મોલ અંશને દર્શાવીએ આપણે એક્સ તરીકે. ડાલ્ટન નામના ભાઈએ શું કીધું છે?
કે ભાઈ, વાયુમય પદાર્થ છે એની દ્રાવ્યતાને જો મોલ અંશ તરીકે ગણતરી ગણતરી કરવામાં આવે તો એના આંશિક દબાણને સમપ્રમાણમાં હોય, તો એને આપણે આ રીતે લખી શકીએ. આંશિક દબાણ છે, આ મોલ અંશ છે, બરાબર? આ ચડાંક જે છે આપણે મૂકીએ, બરાબર? તો P બરાબર K H into X, P બરાબર K H into X. K H એ અચળાંક છે, હેનરીનો અચળાંક છે, બરાબર છે? જે જુદા જુદા વાયુઓ માટે જુદું જુદું હોય. શું કામ જુદું જુદું હોય? તો આપણને ખ્યાલ છે કે વાયુમય જે કોઈ પણ પદાર્થ છે બધાના આંશિક દબાણ જુદા જુદા હોય, આંશિક દબાણ જુદા જુદા હોય. શા માટે જુદા જુદા હોય અત્યારે આપણે એક્ઝામ્પલ થી સમજીએ, બરાબર છે? હવે આપણે અમુક કન્ડિશન વિચારવી પડશે, બરાબર? કઈ કન્ડિશન વિચારશું? તો કે K H ની વેલ્યુ, ખાસ K H ની વેલ્યુ એ તાપમાન વધતા એમાં શું ફેરફાર થાય અને તાપમાન ઘટતા એમાં શું ફેરફાર થાય. તો પેલા K H ને આપણે કરતા કરીએ, શું લખાશે? K H is equal to P upon X. તો તાપમાન વધતા K H માં શું ફેરફાર થાય હેનરીના અચળાંકમાં, તો એ આપણે ખાસ સમજવું પડશે. હમણાં જ આપણે સમજ્યા, તાપમાન વધે છે, તાપમાન વધે છે તો વાયુમય પદાર્થ છે એની દ્રાવ્યતા ઘટે, દ્રાવ્યતા ઘટે તો મોલ અંશ, આ શું છે આપણું મોલ અંશ, એ શું થાય? ઘટે. ફરીથી તાપમાન વધારીએ છીએ તો દ્રાવ્યતા ઘટે છે, દ્રાવ્યતા ઘટે છે એટલે કે અહીંયા મોલ અંશ ઘટી જાય, બરાબર છે? અને છેદ ઘટે તો અંશ વધી જાય, બરાબર? એટલે અહીંયા આપણે યાદ રાખશું કે તાપમાન જેમ વધારવામાં આવે, બરાબર, તાપમાન જેમ વધે, ટી જેમ વધારવામાં આવે તેમ K H ની વેલ્યુ પણ વધે, બરાબર છે? અને તાપમાન ઘટાડવામાં આવે છે તો K H ની વેલ્યુ ઘટે છે. આ આ એક થી બે વાક્ય ઉપરથી જે છે એમસીક્યુ ની અંદર પ્રશ્નો પૂછાતા હોય છે, બોર્ડમાં પણ અને જેડબલઈ નીટ ની અંદર પણ પૂછાતા હોય, બરાબર? તો અહીંયા ખાસ યાદ રાખશું, K H ની વેલ્યુ તાપમાન વધતા વધે, તાપમાન ઘટતા ઘટે, બરાબર છે? તો આ નાનકડો એવો હેનરીનો નિયમ, બરાબર? પણ આની ઉપયોગિતા શું? આની ઉપયોગિતા શું? તો આપણને બધાને ખ્યાલ છે કે સોડા વોટર આપણે બધા પીએ છીએ, સોડા. તો સોડા એ શું છે? તો કે પાણીની અંદર દ્રાવ્ય કરેલો કાર્બન ડાયોક્સાઇડ છે, જે આપણે ઊંચા દબાણ એની અંદર દ્રાવ્ય કરીએ છીએ, બરાબર? તો સોડા વોટરની અંદર પણ આ જ બાબત રહેલી છે. બીજી આપણે વાત કરીએ સ્કુબા ડાઈવર. તો સ્કુબા ડાઈવર જે છે દરિયાની અંદર જતા હોય છે ત્યારે પહેલા શું હતું? તો કે વાતાવરણની હવા છે સિલિન્ડરની અંદર ભરીને લઈ જતા. તો જેના કારણે શું થયું? જેમ જેમ ઊંડાઈમાં જાય તેમ તેમ દબાણમાં વધારો થાય અને એ વાતાવરણની હવા અંદર જાય એટલે વાતાવરણમાં નાઇટ્રોજન પણ હોય, બરાબર? તો એ નાઇટ્રોજન લોહીની અંદર દ્રાવ્ય થાય, બરાબર? સાંદ્રતા વધે, દબાણ વધે છે તેમ લોહીની અંદર એની સાંદ્રતા વધે. પછી જેમ જેમ સપાટી ઉપર ઉપર જાય છે સ્કુબા ડાઈવર ત્યારે દબાણ ઘટે છે અને શ્વાસ છોડવાનો પ્રયત્ન કરે. તો શ્વાસ જ્યારે છોડે છે ત્યારે નાઇટ્રોજન જે અંદર લોહીમાં દ્રાવ્ય થયો છે એના કારણે જુદા જુદા ભાગોની અંદર આપણી જે કેશ નળીઓ છે એની અંદર પરપોટા ઉત્પન્ન થાય અને એ પરપોટાના લીધે ખૂબ જ દર્દ જે છે સ્કુબા ડાઈવરને થતું હોય છે. તો એ જીવનને ભયરૂપ પણ હોય છે. તો એના સોલ્યુશન માટે હાલના સમયમાં હિલિયમ વડે મંદ કરેલી હવા છે એના સિલિન્ડરની અંદર ભરવામાં આવે છે. હિલિયમ વડે મંદ કરેલી દવા છે એની અંદર ખાસ હિલિયમનું પ્રમાણ અગિયાર પોઈન્ટ સાત ટકા, પછી છપ્પન પોઈન્ટ બે ટકા નાઇટ્રોજન અને બત્રીસ પોઈન્ટ એક ટકા ઓક્સિજન, આ પ્રમાણમાં જે છે હવા એ સિલિન્ડરમાં ભરી અને લઈ જવામાં આવે છે, બરાબર છે? તો આ રીતનો નાનકડો એવો ઉપયોગ એ આ હેનરીના નિયમનો થતો રહેલો છે. તો આજે આટલું રાખીએ. ફરીથી આવતા લેક્ચરની અંદર રાઉલ્ટના નિયમ વિશે આપણે ચર્ચા કરશું. ત્યાં સુધી બધાને નમસ્કાર.